નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું ભાવનગરથી માત્ર ત્રીસ મિનિટના અંતરમાં આવેલી જગ્યા એટલે દર્શન ફાર્મ હાઉસની અંદર, જ્યાં તમને છે ને ભાઈ એકદમ સિટીના ઘોંઘાટથી અહીંયા તમને એકદમ રિલેક્સ થાવ ને એવી જગ્યા છે. અને ઘણા બધા લોકો અહીંયા આવતા હોય છે અને ભાઈ જોરદાર મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ પણ છે અને ફાર્મ હાઉસ પણ છે. અહીંયા તમારે રહેવું હોય તો રહેવા માટેની વ્યવસ્થા ઉત્તમ મળી જવાની છે. સ્ટે લેવો હોય પણ સ્ટે પણ મળી જશે. અહીં પણ તમે બગદાણા જતા હો અથવા તો અલંગમાં આવતા હો તો આ જગ્યા વચ્ચે તમારે સ્ટે લેવો હોય એ પણ એકદમ કુદરતી સૌંદર્યની અંદર ચારે બાજુ વાડીનું વાતાવરણ હોય ને એમાં તમારે જો ભાઈ મોજ કરવી હોય ને તો આ જગ્યાએ તમારે આવી જવાનું છે. બાકી તો આપણે અંદર જઈને તમને બધી વસ્તુ બતાવશું. અને ભાઈ છે ને અહીંયા જાતે રસોઈ બનાવે છે, મોજ પડી જાય ને એવી જગ્યા છે. આવો મારી સાથે. કેમ છે સાહેબ, મજામાં?
આવો આવો ગોપાલભાઈ, મજામાં મજામાં.
તો આપણે આ રેસ્ટોરન્ટ તમે બનાવ્યું છે દર્શન ફાર્મ હાઉસ, આમાં આમ આમ વિશેષતાઓ શું છે બીજી?
હમ હમ અહીં છે ને લોકો રિલેક્સ થવા, રિચાર્જ થવા અને રીકનેક્ટ થવા આવે છે.
હા, બરોબર.
શહેરથી થોડુંક દૂર ઘોંઘાટ અને નદીના કિનારે એક એવું સ્થળ વિકસિત કરી રહ્યો છું કે જ્યાં લોકોને આરામદાયક થ્રી સ્ટાર કેટેગરીના નવ રૂમ પણ છે. થોડા સમયની અંદર સ્વિમિંગ પુલ પણ શરૂ કરવા જઈ રહ્યો છું. અહીંયા સાઉન્ડ સિસ્ટમ અને પાર્ટી પ્લોટ, જ્યાં marriage function, anniversary, birthday party એની માટે થઈને છ મહિનાથી અઢળક લોકોએ પાસઠ જેટલી અમે પાર્ટીઓ કરી છે. એટલે અહીંયા તમને આજે બોલાવવાનું કારણ એ છે કે તમે અમારું જે જે વિઝન છે કે રિલેક્સ થવા, રિચાર્જ થવા અને ફરી વખત રીકનેક્ટ થવા માટે એક વખત દર્શન ફાર્મની તમે મુલાકાત લો.
તો ચાલો આપણે છે ને વિઝિટ કરીએ.
જુઓ ગોપાલભાઈ, આ છે ને એ આપણો પાર્ટી પ્લોટ છે.
હમ આખે આખો, બરોબર.
હા, આજે પણ જો દોઢસો જણાની બર્થડે સેલિબ્રેશન માટેની પાર્ટી છે.
હા હા,
તે અહીં ઘણા બધા લોકો એનિવર્સરી, કિટી પાર્ટી માટે, બર્થડે પાર્ટી માટે અને રિંગ સેરેમની માટે પણ ઘણા બધા આવતા હોય છે.
બરોબર આવતા હોય છે.
એટલે આજે જે આ છે આ પાર્ટી પ્લોટ, એની અંદર બર્થડે પાર્ટીનું આયોજન કરેલું છે.
હમ હા હા. આજે કેટલા વ્યક્તિઓ આવે?
આજે દોઢસો જેટલા વ્યક્તિઓનું બર્થડે પાર્ટી.
દોઢસો જેટલા વ્યક્તિઓ, બરોબર.
હાજી,
અને આ બધું તેજ બેજ બધું આપણે
તે જ, હા હા, હોર્સ રાઇડિંગ, સાઉન્ડ સિસ્ટમ એ બધું જ આપણે ફ્રી આપીએ છીએ, એનો કોઈ વધારાનો ચાર્જ લેતા નથી.
હા, બરોબર. આપણે ડીશનો ચાર્જ, માનો કે કોઈને રાખવું છે, બરોબર, આપણો વીડિયો જોઈને કોઈને અહીં રાખવું છે તો એને ખાલી ચાર્જ કેનો દેવાનો રહેશે?
હા, ડીશના ચાર્જની અંદર ઇન્ક્લુડ જ રહેશે. હમ હમ
ડીશનો, બાકી કોઈનો ચાર્જ નહીં.
ચાર્જ ડીશનો જ ફક્ત દેવાનો રહેશે. બીજું, હા, કોઈ પણ ચાર્જ આપણે ઇન્ક્લુડ જ તે ઇલેક્ટ્રિસિટી, હોર્સ રાઇડિંગ એટલે કે ઘોડે સવારી, સાઉન્ડ સિસ્ટમ એ તમામ એમની સાથે ફ્રી મળશે.
હા, તમારે ખાલી ડીશનો જ ચાર્જ દેવાનો.
ડીશનો જ ચાર્જ દેવાનો છે.
ભાઈ આવું સરસ મજાનું વાતાવરણમાં તમને આવી વસ્તુ મળતી હોય તો હવે લાવો, લઈ લેવાય, હું એમાં માનું. હવે તમારે ફેમિલીમાં કોઈનો બર્થડે આવતો હોય તો પણ તમે આ જગ્યાએ આવો, તમને આ બધી વસ્તુ છે ને ભાઈ અહીંયા મળી જવાની છે. તમારે પૈસા દેવાના છે, ડીશના દેવાના છે, બાકી બધું દર્શન ફાર્મ વાળાને સોંપી દેવાનું છે. જલસો પડી જાય ને એવી જગ્યા છે. રહેવા માટેના રૂમ કેવા છે ને એ તમને બતાવું, ચાલો મારી સાથે.
અહીંયા લોકો છે ને દર્શન ફાર્મની અંદર સરસ મજાનો બર્થડે સેલિબ્રેશન કરવા આવતા હોય છે. ને હવે તમને રૂમ બતાવું છું, દર્શન ફાર્મના સરસ મજાના એસી રૂમ બતાવું, તમે આવો. અહીંયા તમને ચોવીસ કલાક રૂમ મળી જવાનો છે, એ એસી વાળો ફર્સ્ટ ક્લાસ રૂમ તમને મળી જશે. સાથે તમને વિન્ડો ખોલો એટલે બહારનો ફાર્મનો નજારો મળશે. બાથરૂમ તમને સરસ મજાનું મળી જવાનું છે, અંદર ગીઝરની પણ સુવિધા છે. આવો સરસ મજાનો તમને રૂમ મળી જાય માત્ર રૂપિયા પંદરસોમાં. તમે વિચારી ન શક્યા હોય એવા ભાવમાં તમને ચોવીસ કલાક રૂમ મળી જવાનો છે. એટલે અહીંયા આવો, અહીંયા આવો. આ છે ને ભાઈ દર્શન ફાર્મની અંદર તમે આવો ને તો તમને આ ફેમિલી રૂમ મળી જવાનો છે. માત્ર પચીસો રૂપિયા ચાર્જ છે. એસી સાથે તમને સિંગલ બેડ પણ મળી જશે અને ડબલ બેડ પણ મળી જશે. અને આમ જો ફર્સ્ટ ક્લાસ તમને સોફા પણ મળી જશે. અને આવી મજા કરવી હોય ને તો ભાઈ આવી જાઓ દર્શન ફાર્મમાં.
દર્શન ફાર્મની અંદર જો તમે આવતા હોય તો તમારા બાળકોને અને તમારે પણ એન્જોય કરવું હોય ને તો ભાઈ ઘોડે સવારી એકદમ ફ્રી છે. અને તમે અત્યારે જોઈ શકો છો ને તે આજે લાઇટિંગ જગવા માંડ્યું છે ને તે આખો રૂટ બનાવેલો છે સ્પેશિયલ ઘોડે સવારી માટે. જે કોઈ તમે બાળકો સાથે આવો છો, એન્જોય કરવો હોય ને ભાઈ અનલિમિટેડ ઘોડે સવારી તમને ફ્રીમાં મળી જવાની છે ને એ પણ જોરદાર જગ્યામાં હો ભાઈ, જોઈ શકો છો તમે.
વિષ્ણુભાઈ, આપણે અહીંયા ફાર્મમાં દરેકને આ ઓલું છે, આ ઘોડે સવારી ફ્રી છે
હા, દરેકને ઘોડે સવારી ઇન્ક્લુડ જ છે. ઘોડે સવારીનો કોઈ, હા, કોઈ ચાર્જ લેવામાં નથી આવતો,
આપણે ડીશમાં જ તે બે વાર બેહવું હોય, ત્રણ વાર બેહવું હોય તો છૂટ.
અનલિમિટેડ. અને એની માટે સ્પેશિયલ મેં હોર્સ રાઇડિંગ વે બનાવી દીધેલો છે, જે ચારસો ફૂટ છે.
આ આખો વે છે ને એને સ્પેશિયલ ચારસો ફૂટ
ચાર ચારસો ફૂટ એની અંદર બાળકો મોટા બધા પણ એ ઘોડે સવારી તમામને અનલિમિટેડ.
હવે નાના હોય કે મોટા હોય બધા માટે ઘોડે સવારી અનલિમિટેડ છે ભાઈ આ જગ્યા ઉપર.
એરિયા છે બાળકો માટે.
હમ બાળકો માટે પ્લે એરિયા છે અને અહીંયા અનલિમિટેડ બાળકો છે એ મોજ માણી શકે.
હા, મોજ માણી શકે છે, રમત રમી શકે છે, હિંચકા છે, અલગ અલગ.
લસરપટ્ટી છે, ઝૂલા છે.
સરસ છે હો ભાઈ. આવું અમે વિચાર્યું નહોતું કે આવું બધું હશે એમ. એ પાછું આ રીતે.
સામાન્ય રીતે શું હોય ગોપાલભાઈ કે બાળકો માટે છે ને એ પ્રાયોરિટી આપવી પડે.
હા હા
મોટાઓ છે ને એ બીજા ગમે એ કામમાં પોરવાઈ શકે, પણ બાળકો માટે જ્યારે તમે કરો એટલે બાળકોને મોજ આવે તો એના મમ્મી પપ્પાને મોજ આવે.
હા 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 તો બાળકો તરત કહીએ કે પપ્પા ઓલી જગ્યાએ જવું છે, દર્શન ફાર્મમાં જ જવું છે, ત્યાં મજા આવી હતી ભાઈ.
એટલે ઓલી જગ્યાએ જવું છે, દર્શન ફાર્મમાં જવું. જો ગોપાલભાઈ, હવે હું તમને છે ને લઈને આવ્યો છું મારા ફાર્મના બકાલામાં, જ્યાંથી અમે બકાલું ઉતારીએ છીએ, જ્યાં અમે મોટા ભાગનું બકાલું, એંસી ટકા બકાલું પોતાના ફાર્મની અંદર જ ઉગાડીએ છીએ.
હા હા બરોબર બરોબર.
તમે ઘણી બધી રીલો બનાવી, ઘણા બધા ફાર્મના તમે શૂટિંગ કર્યા હશે, પણ અહીંયા છે ને એક એવી રીતનું છે કે અહીંયા ગ્રાહકો જે આવે છે, જે લોકો સ્ટે કરવા આવે છે, એમના જાતે બકાલું ઉતારીને અમને આપે કે અમને આનું શાક બનાવી દો તો અમને એમનું બનાવી દઈએ છીએ.
હા હા
અને આ ઓર્ગેનિક છે બધી જ, આખા ફાર્મની અંદર ક્યાંય પણ અમે ક્યારેય કોઈ દવા છાંટી નથી, એટલે ઓર્ગેનિક બકાલું રાખીએ છીએ અને જાતે જ ઉતારી અને જાતે જ શાક બનાવીએ છીએ.
એલ હા હા પહેલું એવું મેં આ રેસ્ટોરન્ટ ફાર્મ હાઉસ જોયું છે કે જ્યાં તમને રેસ્ટોરન્ટ તો મળી જવાનું છે ભાઈ ફાર્મ હાઉસની અંદર મલ્ટીક્લુઝન, પણ સાથે તમારે સ્ટે કરવો હોય તો અહીંયા રૂમ પણ મળી જવાના. પણ સૌથી વિશેષ વાત એ છે કે અહીંયા જે આ બધું બકાલું તમે જોવો છો ને, રીંગણા છે, ગુવાર છે, ભીંડો છે, ઓલપા ભીંડો છે, આ બધી વસ્તુ આ જગ્યાએ જ મળી જવાની છે. અને એ તમે છે ને અહીંયા જાતે જ કલેક્ટ કરી શકો છો. અને આમ જો સાહેબ, અહીંથી જ તોડવાનું.
હા
હલ્યો, આ તમે એ ગોરખીના રીંગણા તમે ફર્સ્ટ ક્લાસ તોડીને એ ઓર્ગેનિક, અહીંયા તમે ભરેલા રીંગણાનું શાક ખાવું હોય તો સાહેબ મળી જાય.
હા, ભરેલા રીંગણા, ભરતું, ઊંધિયું, આજે ઊંધિયું પણ બનાવવાના છે.
હા બાય બાય, આપણે આમાંથી કલેક્ટ કરવાનું એમને, કોઈ પણને અહીંયા આવીને તોડી શકે.
હા, કોઈ પણ તોડી શકે, પોતાની જાતે જેમને જે બનાવવું છે એ બનાવીને તોડી શકે છે.
બરોબર. હા હમ હમ જો આ રીતે છે ને મિત્રો તોડવાના છે જો રીંગણા. આવું આવી ફિલિંગ તો ક્યારેક જ મળે કે જ્યાં તમને છે ને ભાઈ બધી વસ્તુ તમે જાતે કલેક્ટ કરો, તમને પસંદ હોય એ વસ્તુ તમે કલેક્ટ કરો અને ત્યારબાદ છે ને તમારા માટે શાક બને. જોવો તમે આ બધા રીંગણા ઘરની વાડીના છે અને આજ શાક આનું શાક બનવાનું છે
આજે મિની ઊંધિયામાં આ વાપરવાના છે. આજની જે બર્થડે પાર્ટી છે દોઢસો જણાની, એની અંદર મિની ઊંધિયું બનાવવાનું છે, એમાં આજ આ રીંગણા યુઝ કરવાના છીએ.
મિની ઊંધિયામાં. હા બરોબર. જોઈ શકો છો તમે જે આ બધી ધારો જોવો છો ને, ત્યાં તમને આ દર્શન ફાર્મ દ્વારા છે ને ટ્રેકિંગ કરવામાં લાવે છે. અને જુઓ તમે, અને આ ધારો તમે ચડીને ભાઈ માથે જે તમને જે પવન આવશે અને એ જે મજા છે ને આખી આપણે માથે જશું ને ત્યારે તમને ખ્યાલ આવે.
આપણે પણ ટ્રેકિંગ કરવા પહોંચી ગયા હતા ધાર ઉપર, તમે જોઈ શકો છો ભાઈ. અને જોરદાર વ્યૂ સાથે તમને અહીંયા છે ને ભાઈ જબરદસ્ત મજા જ આવી જવાની છે.
જો આપણે નીચે હતા, અમે ગાડી પડી ને ત્યાં, અને નીચે ટ્રેકિંગ કરીને તમે અહીંયા આવો, દર્શન ફાર્મ દ્વારા તમને આ જગ્યા ઉપર લાવવામાં આવે છે. પાછળ જો સૂરજ નારાયણ દેવ અત્યારે આથમી રહ્યા છે. સેન્સર પોઈન્ટના એકદમ જોરદાર વ્યૂ આવે છે. અને ભાઈ આવી મોજ કરવી હોય ને તો ક્યાં આવવાનું છે તમારે? દર્શન ફાર્મની અંદર મોજ પડી જાય ને એવી જગ્યા છે.
સૌ પ્રથમ તો ભગવાનને પ્રાર્થના થાય છે અને પછી છે ને ભાઈ અહીંની રસોઈનું કામ શરૂઆત થાય છે. અને આપણે પણ જોડાઈ ગયા હતા આ પ્રાર્થનામાં અને ભગવાનને પ્રાર્થના સરસ મજાની કરીને ત્યારબાદ ઊંધિયાની તૈયારી થઈ ગઈ છે. અહીંના ઓનર પોતે જ ઊંધિયું બનાવે છે, એકદમ કાઠિયાવાડી દેશી ઊંધિયું બને છે ભાઈ. અને જોરદાર વઘાર સાથે અત્યારે જો ઊંધિયું બની રહ્યું છે. અને ભાઈ આવો માહોલ હોય અને આવું વાતાવરણ હોય ને એમાંય જો ભાઈ સાતમ આઠમની રજા આવતી હોય તો ફેમિલી સાથે તમારે બુક કરાવવું હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર પણ આપેલા છે. અલગ અલગ વઘાર થતા હોય ને સ્પેશિયલ કાઠિયાવાડી ઊંધિયું બનતું હોય એમાં શું પછી ઘટે, એમાંય અડધું બકાલું તો પોતાની ફાર્મનું હોય છે. અને જોરદાર ભાઈ છે ને ઊંધિયું બનાવે છે, તમે જોઈ શકો છો. અને આપણે આગળ તમને બીજું પણ બતાવ્યું, ઊંધિયું તૈયાર છે. અને અહીંયા જે લોકોનો ઓર્ડર હતો એના માટે જો અત્યારે બર્થડે સેલિબ્રેશન કરી રહ્યા છે અને તેમને ડીશ ઉપર તમારો ઓર્ડર દેવો ને તો પણ અહીંયા લેવામાં આવે છે. અહીંયા મંચુરિયમ છે, ઊંધિયું છે કાઠિયાવાડી, સાથે તમને છે ને ભાઈ પંજાબી રાખવું તો પંજાબી પણ તમે રાખી શકો છો, અથવા તમારે આલાકાટ ઉપર ખાવું હોય ને તો પણ અહીં તમને બધું મળી જવાનું છે. જીરા રાઈસ, દાળ ફ્રાય, તંદૂરી રોટી, રેગ્યુલર રોટી, આ બધી વસ્તુ મળી જવાની છે. ઘણા બધા લોકો આવીને અહીં જો અત્યારે જમતા હતા. અને તમારે જો અહીંયા આવવું હોય ને તો મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ પણ ઓપન થઈ ગયું છે. ગમે ત્યારે આ જગ્યા ઉપર આવીને તમે અહીંયા ભોજનનો લાવો માણી શકો છો, નેચરલ વાતાવરણ માણી શકો છો. અત્યારે જો આ બધા જમી રહ્યા છે ફર્સ્ટ ક્લાસ દર્શન ફાર્મની અંદર. અને હવે તમે જો આવતા હો ને ભાઈ, એકવાર જરૂર પધારજો, મજા આવી જશે. સાતમ આઠમની રજા આવી રહી છે અને ગ્રુપમાં આવતા હોય તો એકવાર કોલ કરીને બુક કરાવી દેજો, એટલે શું છે કે જેથી કરીને પછી કાંઈ ચિંતા ન રહે. અને પછી મેં પણ મારા માટે ડીશ લઈ લીધી. તમે જોઈ શકો છો કાઠિયાવાડી ઊંધિયું, પંજાબી એક શાક લીધેલું છે અંદર, અને સાથે તમને મંચુરિયન મળી જશે, બટેકા ભૂંગળા મળી જવાના હતા અને સાથે જીરા રાઈસ, દાળ ફ્રાય. આ ડીશ આખી આજના મેનામાં હતી. અને તમારે આલાકાટ ઉપર કોઈ પણ પંજાબી શાક ખાવું છે અથવા તો ચાઇનીઝ કોઈ પણ ફૂડ ખાવું છે તો પણ તમને અહીંયા મળી જવાનું છે. અને ભાઈ ટેસ્ટ તો લાજવાબ ટેસ્ટ હતો, એકદમ લાઇટ ટેસ્ટ હતો, બહુ ગળપણ નહોતું, એકદમ મીડિયમ ઊંધિયું હતું. એટલે તમે છે ને ભાઈ ખાવ એટલે તમને કોઈ નડે એવું ઊંધિયું નહોતું અને ખાવાની ભાઈ મજા આવે પડી જાય ને એવી વસ્તુ હતી. સાથે ભાઈ છે ને તમને દાળ ફ્રાય મળી જવાના છે, પંજાબી શાક પણ મળી જવાનું હતું. રોટલીના રીતે તમને બે ઓપ્શન હતા, ભાઈ તંદૂરી ન ખાવી હોય તો તમને ઘઉંની રોટલી પણ મળી જવાની હતી. ફૂલ જમવાની તો ભાઈ મોજ પડી ગઈ. હવે આપણે એડ્રેસ કહી દેવી તમને.
હવે આપણે ભોજન લીધું, સરસ મજાનું આખું તમને વિઝિટ કરાવી આખા દર્શન ફાર્મની અંદર. તમને કેવી મજા આવી ને એ મને કોમેન્ટમાં જણાવજો. અને એકવાર તમે ભાવનગરમાં રહેતા હો, સાતમ આઠમની મોજ માણવી છે તો આવી જજો મારા વાલા, મોજ પડી જાય ને એવી જગ્યા છે. એડ્રેસ ને નંબર ડિસ્પ્લે ઉપર આપી દીધેલા છે, પહોંચી જજો.
ભાવનગરથી માત્ર ત્રીસ મિનિટના અંતર ઉપર આ ગામ આવેલું છે. અને વાત કરું તો તમારા ઘરે નાના મોટા પ્રસંગ આવતા હોય અથવા તો બર્થડે સેલિબ્રેશન કરવું હોય બાળકોનું, તો આ જગ્યા બેસ્ટ પ્લેસ તરીકે હું તમને સજેસ્ટ કરી રહ્યો છું. અને એકવાર આ જગ્યાએ આવશો ને એટલે ભાઈ જલસો પડી જાય ને એવી જગ્યા છે, પહોંચી જજો.